મિત્રોને ખબર નથી કે 786 નોટોની શું કિંમત હોય છે, તો એના માટે હું કોન્ટેક નંબર આપીશ. કોન્ટેક પણ તમારે જવાબદારી ઉપર કરવાનો છે, બરાબર? તમારે અને 786 નંબરની એક ખાસ વાત જાણી લેવાની છે કે 786ની નંબરની નોટ દરેક લોકો પાસે હોય છે, બરાબર? ઘણા લોકોની કમેન્ટ આવી છે કે મારી પાસે છે, મારી પાસે છે. તો ભાઈ, એક ગામ હોય અહીંયા હજારો રૂપિયાની 786ની નોટ હોય, પણ દરેક કિંમતના પૈસા છે ને એને જોઈ કરી અને વિચારીને ત્યારબાદ જ એના પૈસા આવે. તો તમારે એના માટે રાજકોટ મ્યુઝિયમ છે, દિલ્હી મ્યુઝિયમ છે, એક્ઝિબિશન થાય ત્યાં તમારે જવું પડે છે. દરેક મિત્રોને હું નીચે કમેન્ટમાં નંબર આપી દઈશ, બરાબર? મારા કમેન્ટ નંબરમાં નીચે નંબર આપી દઈશ, બરાબર? જોઈ લેજો તમે. તો મિત્રો, ખાસ કરીને તમારે કોઈ સાથે ઓનલાઈન કે એપ્લિકેશનમાં કે હાથોહાથ આ વહીવટ કરવાનો નથી, ખાસ ધ્યાન રાખવાનું છે. કોઈને રજિસ્ટ્રેશન ચાર્જ, કોઈને 5 પૈસા આપવાના નથી. ખાસ મિત્રોને નમ્ર વિનંતી છે, બરાબર? તો દરેક મિત્રોએ જાણી જોઈ અને પોતાની જવાબદારીથી જ આ કામ કરવું, જેથી કરીને લોકોની સાથે છેતરપિંડી ન થાય. ખાસ વાત યાદ રાખવી, પછી કોઈને કહેતા નહીં. અને મિત્રો, કોઈના વોટ્સઅપ કોલમાં જવાબ આપી શકું નહીં, કારણ કે વોટ્સઅપ મારું ફૂલ થઈ ગયું છે અને 5000થી 10,000 મેસેજ આવ્યા છે. તો જેથી કરીને દરેક લોકોએ આ વાતનું ધ્યાન રાખવું અને આગળ પણ મિત્રોને શેર કરી દો, જેથી કરીને ખ્યાલ આવે. નીચે નંબર આપી દઉં છું, બરાબર? ફોન કરીને પૂછી લેજો કે શું કરવું. ઓનલાઈન વહીવટ કરવો નહીં, એની જવાબદારી કોઈની છે નહીં, બરાબર? તમારા સૂઝબૂછથી જ કામ કરવાનું છે. ધન્યવાદ મિત્રો.